ખંભાળિયા પોરબંદર હાઈવે પરથી પાંચ પશુને ક્રૂરતાથી લઈ જતા બે શખ્સો દબોચાયા. એનિમલ કેર ગ્રુપની ફરિયાદના પગલે ખંભાળિયાના પોરબંદર હાઈવે પરથી નાનકડા ટેમ્પામાં પાંચ પશુને ક્રૂરતાપૂર્વક લઈ જતા બે શખ્સો પકડાયા છે અને ગુનો નોંધાયો છે. ખંભાળિયામાં પોરબંદર હાઈવે પર રેલવે ફાટક પાસે જેતપુર નવાગામના બે શખ્સો બોલેરા પિકઅપ જેવા નાનકડા વાહનમાં ચાર નાના પાડા અને એક પાડી એમ કુલ પાંચ પશુને ટૂંકા ટેકડાથી ક્રૂરતાપૂર્વક લઈ જતા હોય તથા ઘાસચારો અને પાણીની વ્યવસ્થા વગર લઈ જવાતા હોય, જેથી અનિમલ કેર ગ્રુપને જાણ થતાં ખંભાળિયા પોલીસને આ ગ્રુપના દેસુરભાઈ છાયાને જાણ કરતા પોલીસે ટેમ્પો તથા બે શખ્સોને પકડી પાડ્યા હતા અને પશુઓને છોડાવીને ગૌશાળામાં મોકલવાની વ્યવસ્થા કરી હતી. પોલીસે આ મામલે અમીન લાખાણી તેમજ ઇમાન યુસુફ અંસારી નામના બે શખ્સોની ધરપકડ કરી ગુનો નોંધી આગળ તપાસ હાથ ધરી છે.
પોરબંદર હાઈવે પોરબંદર ચોકડી ઉપરથી હું પસાર થઈ રહ્યો હતો ત્યારે એક બોલેરો પિકઅપ ગાડી, જે એમાં બહુ કરુણતાપૂર્વક જે પશુઓ ભરવામાં આવેલા હતા, એમાં પાડેડા હતા નાના નાના, અને એમાં અમને શંકા જ હતા, એટલે અમારા ટ્રસ્ટના સભ્યો પણ સાથે હતા અને અમે એ ગાડીને ઊભી રખાવી અને પૂછપરછ કરતા એના પાસે કોઈ આધાર પુરાવા ન હોય, તો શંકાની દ્રષ્ટિએ અમે સ્થાનિક ખંભાળિયા પોલીસ ચોકીએ જાણ કરી અને એ ગાડીને ઉપર અત્યારે જે એને રોકી અને પૂછપરછ કરીને પોલીસ ચોકી લઈ આવ્યા છે અને એના ઉપર એફઆઈઆર અત્યારે નોંધાવાની જે પ્રક્રિયા છે એ ચાલુ છે. તો આવી રીતના ઘણા પણ અબોલ પશુઓ છે એ ખંભાળિયા પંથકમાંથી કતલખાને જતા હોય એવી શંકાઓ હોય ત્યારે અમારી સંસ્થા આવી રીતના કામ કરે છે, તો લોકો પણ જાગૃત થાય અને આવા પશુઓ છે તે ક્યાંય જતા હોય તો એને રોકી અને પૂછપરછ કરી શકે છે.